Vadodara જિલ્લામાં ધોધમાર વરસાદ. વડોદરાના શિનોરમાં અત્યારે ધોધમાર વરસાદ. સાવલી, વાઘોડિયા, ડેસર બાદ હવે શિનોરમાં પણ મેઘરાજાનું અવિરત આગમન જોવા મળી રહ્યું છે. શિનોર, સાધલી અને ઉતરાજ ગામમાં પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પણ છે. આગાહીના અન્યવે અત્યારે અનેક વિસ્તારો વડોદરાના કે જ્યાં વરસાદ નોંધાયો છે. વડોદરાના સાધલી બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ ભીંજાયા છે. અનેક લોકોને હાલ તો ગરમીમાંથી પણ રાહત મળી છે. ખાસ કરી શિનોર, સાધલી અને ઉતરાજ ગામમાં પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સાથે અવાખલ, ટિમ્બરવા, તરવા, તેરસા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ અત્યારે સારા એવા પ્રમાણમાં નોંધાયો છે. વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ. વડોદરાના શિનોરમાં અત્યારે ધોધમાર વરસાદ. સાવલી, વાઘોડિયા, ડેસર બાદ હવે શિનોરમાં પણ મેઘરાજાનું અવિરત આગમન જોવા મળી રહ્યું છે.